હવામાનને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. જે રીતે ગુજરાતમાં આજથી ફરી એકવાર ગરમીનો બીજો રાઉન્ડ શરૂ થયો છે, ત્યારે હવે ક્યારે વરસાદ આવશે તેને લઈને અંબાલાલ પટેલે આગાહી કરી છે. 7થી 14 જૂન સુધી ગુજરાતમાં ચોમાસાના વરસાદની શક્યતા છે. 24 મે સુધીમાં અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે. 26 મેથી 4 જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. 30 જૂન સુધી હવામાનમાં પલટો આવતા ગરમીમાં વધઘટ રહી શકે છે.
એટલે આ વખતે રોહિણી નક્ષત્રના વરસાદ સાથે સાથે શરૂઆતમાં તારીખ 7થી 14માં પણ ચોમાસાનો વરસાદ થશે. આંધી વંટોળ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ 14થી 28માં પણ આંધી વંટોળ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ચોમાસાની શરૂઆતે ચોમાસાની સાથે પવનની ગતિ એવી છે કે કાચા મકાનના છાપરા ઉડી જાય કેટલાક, એવી ગતિવિધિ રહેશે. આ ઉપરાંત પશ્ચિમ હિન્દ મહાસાગર ગરમ રહેતા આ વખતે અરબી સમુદ્રમાં અને બંગાળ ઉપસાગરમાં વાવાઝોડા થશે. મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત થવાની શક્યતા રહેશે. 17મી મેથી 24 મે વચ્ચે આંદામાન નિકોબાર ટાપુ ઉપર ચોમાસું બેસી જવાની શક્યતા રહેશે. દક્ષિણ પૂર્વીય તટ ઉપર ચોમાસું બેસી જશે અને તારીખ 30મી મે સુધીમાં તો બંગાળ ઉપસાગરમાં ભારે વાવાઝોડા થશે, ભારે ચક્રવાત સર્જાશે. દક્ષિણ પૂર્વીય તટો પર ખબર લઈ નાખે એવા પવનો ફૂંકાશે, વાવાઝોડા થશે.